રિલાયન્સ જિયો એ કર્યું સામાન્ય માણસના સપનાને સાકાર. રિલાયન્સ જિયોના પેટ્રોલ પંપ પર ફક્ત 200 રૂપિયાનું પેટ્રોલ ભરાવા પર લાગ્યો જેકપોટ. વારે તહેવારે આમ તો ઘણી બધી સ્કીમો ચાલતી હોય છે, જેનો સામાન્ય માણસો લાભ લેતા હોય છે, પરંતુ હમણાં જ એક સમાચાર આવ્યા કે રિલાયન્સ જિયોના પેટ્રોલ પંપ પર ફક્ત 200 રૂપિયાનું પેટ્રોલ ભરવા પર મહેસાણાના રાકેશભાઈ પટેલને લાગી હ્યુન્ડાઈની એક્સટર લક્ઝુરિયસ કાર. પેટ્રોલ પંપના સંચાલકે જણાવ્યું કે આ સ્કીમ અમારા જીઓ પેટ્રોલ પંપના સીઈઓ હરીશભાઈ મહેતા તેમજ રાજ્યના હેડ એવા પ્રિન્સભાઈ જિંદાલના કહેવા અનુસાર તારીખ 1 માર્ચ 2024 થી ચાલુ કરવામાં આવેલી હતી, જેમાં મહેસાણાના રાકેશભાઈ પટેલની આ ગાડી લાગી છે. જ્યારે રાકેશભાઈ સાથે વાત કરવામાં આવી ત્યારે રાકેશભાઈએ જણાવ્યું કે તેઓએ સામાન્યપણે જે રીતે પેટ્રોલ ભરાવતા હોય છે તે રીતે રૂપિયા 200નું પેટ્રોલ ભરાવ્યું હતું અને ત્યારબાદ થોડા દિવસ પછી તેમને કોલ આવ્યો કે તેમને ઇનામ લાગ્યું છે. પરંતુ સામાન્યપણે ઘણી બધી જગ્યા ઉપર આ રીતના કોલ આવતા હોય છે જે ફ્રોડ હોય છે, એટલે તેમને શરૂઆતમાં વિશ્વાસ ન કર્યો, પરંતુ ત્રણ ચાર વખત ફોન આવ્યો ત્યારબાદ તેઓએ રૂબરૂ પેટ્રોલ પંપની મુલાકાત લીધી અને તેમને જાણવા મળ્યું કે તેઓ ખરેખર આ ગાડી ઇનામમાં જીત્યા છે. ત્યારે તેમની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને રાકેશભાઈએ જણાવ્યું કે તેઓ એક કંપનીમાં ડ્રાઈવર તરીકે જોબ કરે છે અને હવે જ્યારે તેમને પોતાની ગાડી લાગી છે ત્યારે હવે તેમની તમામ મુશ્કેલીઓ આસાનીથી પાર પડી જશે અને તેમનો જીવન નિર્વાહ પણ ખૂબ જ સારી રીતે થઈ શકશે.
પટેલ રાકેશ અમરતભાઈ. સર, મેં પેટ્રોલ પુરાયું 200 રૂપિયાનું, એટલે પંપમાં જે સ્કીમ હતી, મને પંપના જે ફિલિંગ કરવાવાળા ભાઈએ કહ્યું કે તમે 200 રૂપિયાનું પેટ્રોલ ભરાવશો તો તમને આ સ્કીમમાં, તો એમને એમાં નંબર નાખ્યો, મારામાં મેસેજ આવ્યો. આ સ્કીમ હતી જાન્યુઆરી એ પહેલાં અને એમાં મને ઇનામ લાગ્યું અને એમાં જાન્યુઆરીમાં મને એસ્ટર ગાડી, એસયુવી ગાડીનું હતું અને એમાં લાગ્યું અને હું ખુશ છું. પહેલાં ફોન આવ્યો પંપ ઉપરથી કે તમારું સિલેક્શનમાં નામ આવે છે, તો હું કોઈ બી પહેલો ફોન આવે એટલે મેં કીધું સારું, વાંધો નહીં. પછી બીજી વાર ફોન આવ્યો તો મેં કીધું સારું. પછી મેં કીધું રૂબરૂ મળી જાય તમને. મહેસાણામાં જ હતો ને હું એ મહેસાણા જ રહું છું, એટલે પંપમાં. પછી મૌલિકભાઈ પોતે જે પંપના માલિક છે, એમને બધી ઓળખાણ પાડી. પછી મને કે કોંગ્રેચ્યુલેશન, તમે જીત્યા. પછી વિશ્વાસ બેઠો. પછી હું બીજા દિવસે પંપ ઉપર ગયો અને પછી બધી પ્રોસેસ જે કરી, પછી મને આનંદ.